નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન માટે આઈએમપી પ્રશ્નપત્ર varshik pariksha 2025 માટેનું સોલ્યુશન કરવાના છીએ. જો મિત્રો, આ આઈએમપી પેપર છે, તમને પહેલેથી જણાવી દઉં, સેમ ટુ સેમ આ પેપર તમારે નહીં આવે, પણ આના બધા જ પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે. તમારે વિડીયોને અંત સુધી જોવાનો છે અને બધા જ પ્રશ્નો એકવાર વાંચીને તૈયાર કરવાના છે. ઓકે, કારણ કે આમાંથી ઘણા બધા પ્રશ્નો તમને કામ લાગશે. જો આની અંદરથી પ્રશ્નો આવે તો મિત્રો જરૂરથી કોમેન્ટ કરજો અને આગળના આપણે આવા વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. જો મિત્રો, પહેલા વિભાગ એની અંદર આપણે ખાલી જગ્યાઓ છે, તો આ ખાલી જગ્યાઓ તમે એકવાર વાંચી નાખજો. જો તમારે અભ્યાસક્રમમાં થોડા ઘણો બદલાવ હોય તો કોઈ વાંધો નહીં, એ પ્રશ્ન તમે ના કરતા. જો મિત્રો, પહેલો પ્રશ્ન એવો છે કે ધાતુઓ એસિડ સાથે પ્રક્રિયા કરીને ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન કરે છે. તો આપણે એની અંદર જવાબ પણ લખેલો જ છે. જો નીચે જવાબ હાઇડ્રોજન આવે તો તમારે સોલ્વ કરવામાં પણ એકદમ ઇઝી પડશે અને તૈયાર પણ કરવામાં એકદમ સરળતા રહેશે. બીજો છે, કોષોમાં રંગસૂત્રો ખાલી જગ્યામાં આવેલા હોય છે, તો એમાં જવાબ આવશે મિત્રો કોષ કેન્દ્ર. ત્રીજો છે, પરાવર્તનનો નિયમ જણાવે છે કે આપાત કોણ અને ખાલી જગ્યા હંમેશા સરખા હોય છે, તો એમાં પરાવર્તન કોણ, જવાબ એ આવશે પરાવર્તન કોણ. ચોથો છે, વિદ્યુત પ્રવાહની મદદથી ધાતુનું પડ ચડાવવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો આને કહેવાય મિત્રો વિદ્યુત લેપન. પછી પાંચમો પ્રશ્ન છે, સજીવોમાં વારસાગત લક્ષણોનું વહન ખાલી જગ્યા દ્વારા થાય છે, તો એમાં જવાબ આવશે જનીન. મિત્રો, આ બધા જ પ્રશ્નોના પાઠ તમારે અત્યારના અભ્યાસક્રમમાં હશે જ અને આઈએમપી પ્રશ્નો છે. આ તમને કહું, જાતે બનાવેલું એક પેપર છે જે આઈએમપી છે. આમાંથી તમને ઘણા બધા પ્રશ્નો કામ લાગશે. બધે બધા પ્રશ્નો તૈયાર કરવામાં તમને 1 કલાક થશે, શાંતિથી તૈયાર કરી લેજો. ઓકે, છઠ્ઠો છે, સૂર્યના સૌથી નજીકનો ગ્રહ ખાલી જગ્યા છે, તો બુધ. જો આ સિલેબસમાં ના આવતું હોય તો નહીં કરવાનું. સાતમો છે, જ્યારે પ્રકાશ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પ્રવેશે છે ત્યારે તે ખાલી જગ્યા થાય, તો એને કહેવાય વક્રીભવન. ઓકે, પછી બીજું આપણે ખરા ખોટા કયા કયા તૈયાર કરવાના એ પણ આપેલા છે. પહેલું છે, અધાતુઓ વિદ્યુતના સારા વાહક હોય છે, તો આર્યું વિધાન ખોટું થશે. બીજું છે, કોષરસ કોષનું નિયંત્રણ કરે છે, તો આનો પણ જવાબ ખોટો થશે. અંતર્ગોળ અરીસા વાસ્તવિક અને આભાસી બંને પ્રકારના પ્રતિબિંબ બનાવી શકે છે, તો આનો જવાબ આવશે સાચો. ચોથું છે, એલઈડી એ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કામ કરે છે, તો આ ખોટું થશે. પાંચમું છે, ડીએનએ એ કોષનું પાવર હાઉસ છે, તો આનો જવાબ પણ ખોટો થશે. છઠ્ઠું છે, તારાઓ સ્થિર છે અને ફરતા નથી, આ વિધાન સાચું છે. સાતમું છે, સફેદ પ્રકાશ 7 રંગોનો બનેલો છે, તો એ પણ વિધાન સાચું આવશે. હવે આપણે ત્રીજો પ્રશ્ન, જેમાં તમને જોડકા આપેલા હતા પ્રશ્નની અંદર, પણ એનો આપણે સાચે સાચું ડાયરેક્ટ જોડકાનું જવાબ આપેલા છે. અરે જે પહેલું છે સોડિયમ, તો એનું જોડકું શું થાય છે? સૌથી સક્રિય ધાતુ. બીજું છે કોષ કેન્દ્ર, તો એ શું કરે? રંગસૂત્રો ધરાવે છે. ત્રીજો લેન્સ, તો એનો જવાબ આવશે પ્રકાશનું વક્રીભવન કરે છે. ચોથું છે વિદ્યુત મોટર, તો એનો જવાબ આવશે વિદ્યુત ચુંબક. પાંચમું છે જનીન, તો એમાં આવશે વારસાગત એકમ. છઠ્ઠું ધ્રુવ તારો, તો એનો જવાબ થશે ઉત્તર દિશા સૂચવે છે. અને સાતમું મેઘધનુષ્ય, તો એ પ્રકાશનું વિભાજન કરે છે. આ પ્રશ્નો તમે શાંતિથી વાંચજો, તૈયાર કરજો. આ ડાયરેક્ટ જવાબ છે. જોડકાના ક્રમ તમને આડાઅવળા આપેલા હશે, પણ મેં આ સીધે સીધા તમને એના જવાબ આપી દીધા છે. ઓકે, પછી જુઓ બે બે ગુણના પ્રશ્નો કયા કયા મોસ્ટ આઈએમપી કહેવાય એ તમને જણાવી દઉં. પહેલું છે કેલિડોસ્કોપની રચના જણાવો, તો એ પણ આઈએમપી છે. હવે બીજા, ત્રીજા, ચોથા પ્રશ્નનો જવાબ અંદર આપણે લખેલો જ છે. બીજો પ્રશ્ન છે કોષ અને કોષ કેન્દ્રના કાર્યો જણાવો. તો જો જવાબ આપેલ છે કોષ સજીવોનો પાયાનો એકમ છે અને કોષ કેન્દ્ર કોષની બધી ક્રિયાઓનું નિયંત્રણ કરે છે. જવાબ સાથે આપણે સોલ્યુશન છે અંદર. ત્રીજો છે પ્રકાશનું વક્રીભવન એટલે શું? તો પ્રકાશનું વક્રીભવન એટલે પ્રકાશ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પ્રવેશે ત્યારે તેની દિશા બદલાય છે, જેને પ્રકાશનું વક્રીભવન કહેવાય. ચોથો પ્રશ્ન, વિદ્યુત ચુંબક એટલે શું? તેના બે ઉપયોગો લખો. તો વિદ્યુત ચુંબક એટલે વિદ્યુત પ્રવાહની મદદથી બનાવવામાં આવતું ચુંબક. એના ઉપયોગ શું થાય છે કે વિદ્યુત ઘંટડી બનાવવામાં અને ક્રેન બનાવવામાં. પાંચમું છે ડીએનએનું પૂરું નામ લખો અને તેનું મહત્વ જણાવો. જો મિત્રો આ મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આ રીતનો જો પ્રશ્ન આવી જાય તો કોમેન્ટ જરૂર કરવા આવજો આ વિડીયોની અંદર, કારણ કે આપણે પેપરના અગાઉથી આ આઈએમપી પેપરનો વીડિયો મૂક્યો છે. તો આનો જવાબ થાય મિત્રો ડીએનએનું પૂરું નામ ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ અને તે વારસાગત માહિતીનું વહન કરે છે, એનું મહત્વ થાય. હવે જો તારાઓ અને ગ્રહો વચ્ચેનો જો તમારો પ્રશ્ન ના આવતો હોય તો તમારે નહીં તૈયાર કરવાનો. સાતમો છે પ્રકાશના વિભાજનની ઘટના સમજાવો. તો પ્રકાશનું વિભાજન એટલે પ્રકાશનું પોતાના રંગોમાં વિભાજન થવું, જેમ કે મેઘધનુષ્યમાં થાય છે, એ ઘટના આખી સમજાવવાની. હવે જો ચાર ચાર ગુણના પ્રશ્નો કેવા આવશે એ તમે ખાસ તૈયાર કરજો. પહેલું છે ઇલેક્ટ્રોપ્લેટિંગ આકૃતિ સહિત સમજાવો. તો જો આ મિત્રો એની આકૃતિ પણ આપેલી છે, જેમાં તમારે ઇલેક્ટ્રોપ્લેટિંગની અંદર પ્રક્રિયા સાથે એને લખવાની છે, એની આકૃતિ છે અને એને થિયરી પણ તમે તૈયાર કરજો. બીજું છે પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ વચ્ચેનો તફાવત આકૃતિ દોરીને સમજાવો. તો આની આકૃતિ તમારે તૈયાર કરવાની અને વચ્ચેનો તફાવત પણ મુદ્દા લખેલ છે એ પ્રમાણે તૈયાર કરી લેજો. ત્રીજો છે નિયમિત પરાવર્તન અને અનિયમિત પરાવર્તન વચ્ચેનો તફાવત આકૃતિ સહિત સમજાવો. તો જો કઈ કઈ આકૃતિ સહિત સમજાવવાના પ્રશ્ન આવશે, આ બધા જ પ્રશ્નો તમે તૈયાર કરી નાખજો, આની અંદરથી આવી જ જશે એકાદો પ્રશ્ન. ઓકે, તો નિયમિત પરાવર્તન માટે અને અનિયમિત પરાવર્તનનો તફાવત પણ નીચે લખેલો છે એનો જવાબમાં, અને આકૃતિ આપણે જાતે તૈયાર કરવાની છે. ચોથું છે વિદ્યુત લેપન એટલે શું અને તેના ફાયદા જણાવો. હવે વિદ્યુત લેપન એટલે મિત્રો તમને આગળ જે ખાલી જગ્યા હતી એનો જવાબ આપેલ છે. વિદ્યુત લેપન એટલે વિદ્યુત પ્રવાહની મદદથી એક ધાતુ પર બીજી ધાતુનું પડ ચડાવવું અને એના ફાયદા જો ધાતુને કાટ લાગતો અટકાવે છે અને ધાતુને ચળકાટ આપે છે. મોટા ડિટેલમાં લખજો, આ શોર્ટમાં આપણે જવાબ આપેલો છે. પાંચમો છે પ્રજનન એટલે શું તેના પ્રકારો વર્ણવો.
તો મિત્રો, પ્રજનન એટલે સજીવો દ્વારા પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરવાની પ્રક્રિયા. એના પ્રકારો કયા કયા આવે? લિંગી પ્રજનન આવે અને અલિંગી પ્રજનન આવે, અને એના વિશે પણ થોડુંક ડિટેલમાં લખવાનું. સૂર્યમંડળ તમારે જો સિલેબસમાં ના આવતો હોય તો નથી કરવાનો. હવે સાતમો પ્રશ્ન મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે કે માનવ આંખની રચના આકૃતિ દોરીને સમજાવો. તો એની અંદર જુઓ મિત્રો, પહેલાં માનવ આંખમાં કોર્નિયા આવે, કનિકા આવે, પછી કીકી આવે, નેત્રમણિ આવે અને નેત્રપટલ જેવા ભાગો આવેલા હોય છે જે જોવાનું કાર્ય કરે છે. પછી એના ઉપયોગો પણ જણાવવાના છે. ઓકે, હવે આપણે વિભાગ ડની અંદર જે 8 ગુણમાં પ્રશ્નો તમારે નહીં આવતા હોય સિલેબસમાં, પણ 4 ગુણના તો આવતા હશે અથવા 5 ગુણના આવતા હશે, તો એના માટે તમારા પ્રશ્નો કામ લાગશે. પહેલો જ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, મોસ્ટ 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 આઈએમપી, એટલે કે માનવ આંખની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરીને સમજાવવાની છે. તો જો મિત્રો, તમને આકૃતિ મેં આખી આખી પેપરની અંદર બતાવી દીધી છે, જેમાં તમારે એનું ક્યાં ક્યાં નામ નિર્દેશન કરવાનું. આ નામ નિર્દેશન ખાસ તૈયાર કરજો માનવ આંખની આકૃતિનું. ઓકે, અને એને સમજાવવાના આના બધાના કાર્ય શું હોય છે. પછી બીજો છે સાદા વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની અસર દર્શાવતો પ્રયોગ લખવાનો છે. તો આ પ્રશ્નમાં તમારે જો વિદ્યુત પરિપથમાં બલ્બ કેવી રીતે પ્રકાશિત થાય છે અને ચુંબક પર શું અસર થાય છે તે વર્ણન બધું જ કરવાનું છે, જે તમને બુકમાં મળી જશે. ઓકે મિત્રો, તો આ હતું આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન માટેનું મોસ્ટ આઈએમપી પેપર, જેમાં આપણે આ તમારા બધા જ સેમ પ્રશ્નો નહીં આવે, તમને પહેલેથી કહું છું મિત્રો, કારણ કે પછી તમે કોમેન્ટ કરો છો પેપર ખોટું છે, આ રીતનું છે. પણ જુઓ, તમને સમજાવી દઉં કે આઈએમપી પ્રશ્નો છે અને આ પ્રશ્નો આપણે કરવાના છે પેપર પહેલાં, અને બીજા પ્રશ્નો તો તમારે સાથે સાથે મહેનત કરવાની તો છે જ. ઓકે, તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને તમે લાઇક કરી દેજો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બીજા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, જેથી અમને પણ વિજ્ઞાનની અંદર મદદ થાય. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.